મિત્રો, આજના મારી ચેનલ પર આજે તમારા માટે હું આઇ ખેડૂત પોર્ટલની માહિતી લઈને આવી ચૂક્યો છું મિત્રો. તો ખેડૂત મિત્રો, આજના મારી ચેનલ પર તમારે જોવાનું રહેશે ભાઈ, આઇ ખેડૂત પોર્ટલ પર કઈ કઈ યોજનાઓ ચાલુ થઈ ગઈ છે, એની કેટલા ટકા તમને સબસિડી મળવાનો છે, કઈ જાતિના ખેડૂતોને એ લાભ મળવાનો છે, એ તમામ માહિતી હું તમને આ વિડીયોની અંદર આપવા જઈ રહ્યો છું. ઓકે ખેડૂત મિત્રો, તો જે પણ ખેડૂત મિત્રો મારી ચેનલ પર નવા આવ્યો તો મારી ચેનલને લાઇક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો, તાકી નવી નવી યોજનાઓ અને વિગતવાર એની માહિતી તમને મળતી રહેશે. તો ચાલો ખેડૂત મિત્રો, તમે પણ આઈ ખેડૂત પોર્ટલનું વેબસાઇટ પર આવી ગયા તો જોઈ લો. તમારે મોબાઈલની અંદર પણ તમે ખોલી શકો મિત્રો, ગૂગલની અંદર જોવાનું, તેની અંદર તમારે આઈ ખેડૂત ગુજરાત ડોટ ગવ ડોટ ઇન લખી દેવાનું આ રીતના, એટલે એની વેબસાઇટ તમને મળી જશે. ચાલો, આટલું લખશો એટલે કે તમે જે ઓપ્શનનું સૌપ્રથમ જે ઓપ્શન આવે આઈ ખેડૂતનું, એના પર ક્લિક કરશો એટલે આ રીતનું પોર્ટલ ખુલી જશે મિત્રો. ત્યારબાદ તમારે શું કરવાનું, યોજનાઓ લખ્યું છે અહીંયા, આવું આ યોજનાઓ લખી છે ને, એ યોજનાઓ પર તમારે ક્લિક કરવાનું રહેશે. ઓકે મિત્રો, એના પર તમે ક્લિક કરશો એટલે બીજું પેજ ખુલશે આ રીતના, એના પર ક્લિક કરશો એટલે મિત્રો આજે આપણે ખેતીવાડી યોજનાની માહિતી લેવાની છે ભાઈ. ખેતીવાડી યોજનાની ઘણી બધી યોજનાઓ ચાલુ થઈ છે, એટલે અહીંયા ક્લિક કરો એટલે ખેતીવાડી યોજનાનું મેન પોર્ટલ અહીંયા ખુલી જશે મિત્રો. આ રીતના પોર્ટલ ખુલી ગયું. ચાલો હવે આ ખેતીવાડી યોજનાની માહિતી અહીંયા આપી જ છે, બરાબર ને? આ બધા ઓપ્શનો અહીંયા આપવામાં આવે છે ભાઈ. કઈ તો ખેતીવાડી યોજના, પશુપાલન, બાગાયતી, મત્સ્યપાલન, બરાબર મિત્રો. એટલે એ રીતના બધી યોજનાની માહિતી અહીંયા આપી છે. પણ હાલની અંદર મિત્રો આજે આપણે જે જોવાનું છે ભાઈ, ખેતીવાડી યોજનાનું જ ચાલુ છે એટલા માટે, બરાબર. ચાલો હવે એની અંદર કયા જે ઘટકો ડ્રોનથી દવા છંટકાવ માટેના મિત્રો, એને તો ચાલુ જ હતો ઓલરેડી. બીજા કયા અન્ય યોજનાઓ ચાલુ છે તો મિત્રો એકથી તેત્રીસ જેટલી યોજનાઓ ચાલુ છે. જોઈ શકો છો મિત્રો તમે અહીંયા તેત્રીસ યોજનાઓ હાલની અંદર નવી ચાલુ થઈ છે, બરાબર. ચલો એ બધી યોજનાનું ફટાફટ જોઈ લે મિત્રો, તાકી વિડીયો લાંબો નહીં થાય ને તમને પણ કંટાળો ના આવે, બરાબર મિત્રો. ચાલો જોઈ લે, સર્વપ્રથમ કઈ યોજના ચાલુ છે ભાઈ? સર્વપ્રથમ જે યોજના ચાલુ છે એનું અન્ય ઓજારો અને સાધનો, એની અંદર શું છે એની પણ માહિતી લઈ લઈએ. ઓકે મિત્રો, એના પર સીધું ક્લિક કરશો મિત્રો એટલે કે અન્ય સાધન શું માહિતી એની ડિટેલમાં. અન્ય ઓજારોની અંદર તમે મિત્રો જોઈ શકો છો ભાઈ, આ રીતના સાધનો આવે છે, એને ચાલીસથી પચાસ ટકા તમને સબસિડી મળવાનો લાભ મળશે, બરાબર મિત્રો. આ જો આ રીતના એનું સાધન છે મિત્રો, બરાબર, કે તમે ઘંટી જે યુઝ કરો છો મિત્રો આપણે, બરાબર. તો મિત્રો આ રીતના મશીન આવશે, તમે જોઈ શકો મિત્રો. તો પ્લાસ્ટિક, શું નામ છે મશીનનું? પ્લાસ્ટિક મોલ મોલ્લિંગ મશીન, બરાબર મિત્રો. તો હવે એ મશીનનો કેવો યુઝ છે, હું છે તે મિત્રો તમારે વધુ માહિતી તમારા મિત્રો ગામસક મિત્રોનો સંપર્ક કરીને પૂછી લેવાની, બરાબર કે મિત્રો. ચાલો આગલી માહિતીની માહિતી લઈ લઈએ આપણે હવે.
હા, ચાલો મિત્રો આગળની માહિતી પર જઈએ હવે આપણે. ઓકે, હવે એની અંદર શું માહિતી છે મિત્રો બીજું? તો ભાઈ એની અંદર સબસિડી સહાય કેવી મળશે? તો મિત્રો ચાલીસ ટકા કે કોઈ અનુસૂચિત જનજાતિ હોય તો મિત્રો એને પચાસ ટકા, એસસી ડિપાર્ટમેન્ટમાં આવતા હોય તો એને એને બી મિત્રો પચાસ ટકા જ મળશે. પણ જે સામાન્ય એટલે જનરલ કેટેગરીને ચાલીસ ટકા એની સબસિડી આપવાના રહેશે. ઓકે મિત્રો, આ રીતના એની માહિતી છે. ચલો એની લાસ્ટ ડેટ છે મિત્રો પંદર બે બે હજાર ચોવીસ, એકથી ચાલુ થઈ ગઈ છે મિત્રો. ચલો હવે જોઈ લઈએ મિત્રો, આ હતી એની માહિતી. બીજી માહિતી પણ લઈ લઈએ આપણે, ફરીથી એમાં જોઈશું. હા, હવે આપણે જોઈએ કમ્બાઇન્ડ હાર્વેસ્ટર, બરાબર મિત્રો. કમ્બાઇન્ડ હાર્વેસ્ટર કેવા છે મિત્રો એની વિશે માહિતી લઈ લઈએ આપણે. ચલો મિત્રો, આ તમે જોઈ શકો કમ્બાઇન્ડ હાર્વેસ્ટર, બરાબર. આ રીતના એનું સાધન આવશે, જોઈ લો મિત્રો કમ્બાઇન્ડ હાર્વેસ્ટર. એ થોડું ઝાંખું છે મિત્રો ફોટાની અંદર, પણ વાંધો નહીં. તો મિત્રો આ રીતના આવશે એનું, બરાબર. તો તમારા જે બી ઘાસ મોટા ઘઉંથી લઈને જો મિત્રો મોટા મોટા પાક હોય, મતલબ મીન્સ કે આવા ધાન્ય, તો તેની અંદર તમે એને યુઝ કરી શકો. તો યુટ્યુબ પર તમને ઘણા એના વિડીયો પણ મળી રહેશે. હા મિત્રો, ચાલો આગળની માહિતી લઈ લે. થોડું મોટું નાનલું કરા મિત્રો, જે મોટું થઈ જશે, કોઈ સ્કેપ થઈ જશે. ચલો જોઈ લઈએ મિત્રો, હવે બીજી માહિતી જોઈ લઈએ આપણે. તો આ છે કમ્બાઇન હાર્વેસ્ટર, એની પર કેટલી સબસિડી મળવાની છે મિત્રો તમને ચાલીસ ટકા પ્રમાણે જોઈએ તો મિત્રો એમાં છ લાખ ચાલીસ હજાર, બરાબર. જેટલી મોટી રકમ એટલે પ્રમાણે આવશે મિત્રો, બરાબર. એ મોટું આવે છે ને મિત્રો દસ પંદર લાખ રૂપિયાને, એટલા માટે એની અંદર સામાન્ય ખેડૂતોને મિત્રો ચાલીસ ટકા સબસિડી છે. એસસી એસટી ઓબીસી હોય તો મિત્રો એસસી એસટી સોરી મિત્રો તેને પચાસ ટકા સેમ જ રહેશે, બરાબર મિત્રો. આ હતું કમ્બાઇન હાર્વેસ્ટરની માહિતી. હા ચલો મિત્રો, હવે બીજી માહિતી લઈ લઈએ આપણે. તો કલ્ટિવેટર મિત્રો, જો તમારે કલ્ટિવેટરની સહાય લેવી હોય તેની શું માહિતી છે તો તેના વિશે પણ માહિતી લઈ લઈએ આપણે મિત્રો. તો કલ્ટિવેટર પર તમે જોઈ શકો કે ભાઈ જો મિત્રો આ કલ્ટિવેટરનું ચિત્ર છે, તમે જાણો છો કલ્ટિવેટર એટલે શું. ચલો એના પર સબસિડીનો લાભ જોઈ લઈએ. તો ભાઈ એની પર કેવી સબસિડીનો લાભ મળવાનો છે? ભાઈ સામાન્ય એટલે જનરલ કેટેગરીમાં હોય તો એનો પાવર ટીલરને હોય તો વીસ એચપી સુધીના ચાલતા અને કુલ ખર્ચના ચાલીસ ટકા પ્રમાણે સોળ હજાર રૂપિયા, બરાબર. અને તેનાથી વધુ હોય તો પાંત્રીસ એચપી સુધીના મોટા ટ્રેક્ટરના હશે મિત્રો તો તમને એની પર પચીસ હજાર રૂપિયા કે એનાથી વધુ સબસિડી મળવાપાત્ર રહેશે, એટલે કે ચાલીસ ટકા પચાસ ટકા પ્રમાણે મિત્રો, બરાબર. એસસી એસટી હશે એ ખેડૂતોને પચાસ ટકા પ્રમાણે, તો એ પ્રમાણે એને ત્રીસ હજાર સુધીની સબસિડી મળશે મોટા ટ્રેક્ટરની, બરાબર ને. આ છે કલ્ટિવેટરની સબસિડીનો લાભ, બરાબર. એની પણ એકથી પંદર સુધીની આ ચાલુ રહેશે યોજના, બરાબર મિત્રો. ચલો કલ્ટિવેટરની વાત થઈ, હવે બીજી માહિતી લઈ લઈએ આપણે મિત્રો.
હા, એની અંદર શું છે મિત્રો, હવે આપણે જોવાનું છે ભાઈ ચાપ કટર, એન્જિનથી ઇલેક્ટ્રિકથી ચાલતા ચાપ કટર, બરાબર ને? બીજા છે ચાપ કટર પાવર ટીલરથી એટલે કે ટ્રેક્ટરથી ચાલતા ચાપ કટર, અને બીજા છે ભાઈ આ મશીનથી ચાલતા બે એચપીની મોટરથી ચાલે તેવા ચાપ કટર. ઓકે મિત્રો, તો એની અંદર શું સબસિડી એની પણ માહિતી લઈ લઈએ. ચલો મિત્રો, હવે આપણે ફટાફટ જોઈ લઈએ ભાઈ ચાપ કટર વિશેની માહિતી, બરાબર ને? તો મિત્રો ચાપ કટર તમે જોઈ શકો ભાઈ ચાપ કટર બે પ્રકારના આવે છે મિત્રો. આ પહેલું ચાપ કટર છે ભાઈ, ચાપ કટર એક તો ટીલર એટલે કે ટ્રેક્ટરથી ચાલતું ચાપ કટર, બરાબર મિત્રો? તો ટ્રેક્ટરથી ચાલતું મિત્રો આ રીતના ચાપ કટર આવશે મોટા એન્જિનો સાથેનું, બરાબર? એને તમારે એ રીતના સેટ કરવાનું રહેશે મિત્રો. આ ચિત્રમાં તમે જોઈ શકો છો, એટલે કે મોટા તમે કોઈ બી હોર્સપાવરવાળા ટ્રેક્ટર, મોટા ટ્રેક્ટરના મિની ટ્રેક્ટરથી લઈને કોઈ બી એને ડાયનામો સાથે સેટ કરીને ચાલુ કરી શકો, બરાબર મિત્રો? તો એની અંદર શું છે મિત્રો, સામાન્ય જાતિ એટલે જનરલ કેટેગરી માટે પાંત્રીસ એચપીથી વધુ ચાલતા હોય તો ચાલીસ ટકા પ્રમાણે તમને એંસી હજાર મળવાપાત્ર રહેશે અને એસસી એસટી ઓબીસીને પચાસ ટકા પ્રમાણે એક લાખ રૂપિયા સહાય મળશે એના પાછળ. ઓકે મિત્રો, આ હતી એની માહિતી. ઓકે મિત્રો, ચલો બીજે લઈએ બીજા કયા ચાપ કટરની માહિતી છે મિત્રો. ચાપ કટર એટલે એન્જિનથી ચાલતા બે એચપી ત્રણ એન્જિન એચપી નહીં છે ને એનાથી ચાલતા આ ચાપ કટરો છે. તો એની અંદર કેવું મિત્રો માહિતી છે એ પણ જો લેજો મિત્રો. આ રીતના એનું ચાપ કટરનું એન્જિન છે. ઓકે, તો તમે જોઈ શકો છો કે ભાઈ એની અંદર શું સબસિડી છે શું તેની માહિતી આપી દો. મિત્રો આ ચાપ કટર ઘણા બધા ખેડૂતો વસાવે છે, બરાબર? તો એમાં કેવું છે મિત્રો, ત્રણથી ઓછામાં બે એચપી સુધીના હોય મિત્રો ચાલીસ ટકા પ્રમાણે જનરલ કેટેગરીના ખેડૂતો હોય તો સોળ હજાર, અને તે જ પ્રમાણે ત્રણથી પાંચ એચપી સુધીની મોટર હોય તો ચાલીસ ટકા પ્રમાણે બાવીસ હજાર મળે, બરાબર? તેવી રીતના અનુસૂચિત જાતિ જનજાતિના ખેડૂતો હોય મિત્રો તો તેમને કેવું મળવાપાત્ર રહેશે? તો તેમાં મહિલા ખેડૂતોને ત્રણ એચપી સુધીનો હોય તો કુલ પચાસ ટકા પ્રમાણે વીસ હજાર અને ત્રણ એચપીથી ઓછું હોય તો મિત્રો ત્રણથી પાંચ એચપી સુધીના એચપી કુલના ખર્ચ પચાસ ટકામાં અઠ્ઠાવીસ હજાર, એટલે ત્રણથી નીચું હોય મિત્રો ત્રણ સુધીનું તો વીસ હજાર અને ત્રણથી વધારે હોય તો અઠ્ઠાવીસ હજાર મળવાપાત્ર રહેશે. ઓકે મિત્રો, ચાલો એ હતી ચાપકટરની માહિતી. હવે પેટી ટ્રાન્સપ્લાન્ટર સોફ્ટ પ્રોલેસ એ કેવું આવશે મિત્રો? તો આ રીતના તમે જોઈ શકો છો, તમારે કોઈ બી રોપણ રોપવું હોય તો ઓટોમેટિક સિસ્ટમમાં આવે છે મિત્રો. આ ચિત્રમાં તમે જોઈ શકો છો, આ રીતના તમે એને યુઝ કરી શકો આ પદ્ધતિને, બરાબર? એ તમારે લેવો હોય સાધન ભાત રોપવાથી કામ જ બધે આવે છે એવું અહીંયા દર્શાવ્યું પણ છે. એના તમે જનરલ કેટેગરીના ખેડૂતો હોય તો ચાલીસ ટકા પ્રમાણે એક લાખને વીસ હજાર, બેમાંથી જે હશે તે, બરાબર? ચારથી તે રીતના ચાલીસ ટકા પ્રમાણે, બરાબર? ચલો હવે ચાર ચાર એચપીથી વધારે મિત્રો તો તેના વધારે એ રીતના છે, બરાબર? ચલો હવે બીજી માહિતી લઈ લે મિત્રો એની અંદર. તો આપણે એસસી એસટી ઓબીસીના ખેડૂતો હોય, એસસી એસટી સોરી મિત્રો, તેના પચાસ ટકા પ્રમાણે દોઢ લાખ સુધી મળવાપાત્ર છે. જે ઓછો હોય તો ચારથી વધુ હોય તો આઠ હાર કુલના પચાસ ટકા અથવા પાંચ લાખ, બેમાંથી જે ઓછું હોય તે મળવાપાત્ર રહેશે, બરાબર ને? એમાં આઠ લાખ સુધીમાં સબસિડી દર્શાવી છે. ઓકે મિત્રો, જેવું હશે એ પ્રમાણે તમને આપવામાં આવશે. વધુ માહિતી ગામસેવક મિત્રોને પૂછી લેવા વિનંતી.
ચાલો હવે તમામ પ્રકારના પ્લાવો મિત્રો, તમારે જો પ્લાવ લેવાય મિત્રો તો તમામ પ્રકારના પ્લાવોની કેવું છે હાલત, શું છે, કેવી રીતના મળશે એ માહિતી અહીંયા આપવામાં આવી છે, બરાબર. એ તમામ પ્રકારના પ્લાવની માહિતી છે. હવે ક્યારે શું છે માહિતી, સબસિડી કેટલી તે જાણી લઈએ. તો એની અંદર મિત્રો તમે એમબી પ્લાવ, ડિસ્ક પ્લાવનું કુલ ખર્ચના ચાલીસથી પચાસ ટકા રૂપિયા સોળથી ચાલીસ હજાર ચાલીસ હજાર સુધી મળવાપાત્ર રહેશે, બરાબર. રિઝેબલ હાઇડ્રોલિક પ્લાવ એટલે બેથી ત્રણ બોટમ કુલના ચાલીસ હજાર મળે છપ્પન હજાર જોશે ત્યાં. ચલો મિત્રો હવે આપણે જોઈ લઈએ ભાઈ તમામ પ્રકારના પ્લાવની તમને માહિતી તો આપવી પડે અને સબસિડી એ જ પ્રમાણે છે મિત્રો. જેમ જે પ્રમાણે એનું એચપી હોર્સ પાવર વધારે એ પ્રમાણે તમને સહાય વધારે આપવામાં આવશે. વધુ માહિતી તમારે ગામસેવક મિત્રોને પૂછી લે, બરાબર. એનું કદ પ્રમાણે, મતલબ એની જે સાઇઝ હશે પાંચ સાડા પાંચ ઇંચ કે છ ઇંચનું, એ પ્રમાણે તમને એની સહાય એ પ્લાવની અંદર આપવામાં આવશે, બરાબર. તમે પ્લાવ વિશે તો જાણો છો મિત્રો, આ તમારા બધા પ્લાવો છે, બરાબર. તમે જોઈ શકો તમામ પ્રકારના પ્લાવોની આ માહિતી છે મિત્રો. તો એની પ્રમાણે ચાલીસ ટકા પચાસ ટકા પ્રમાણે સબસિડી તમને મળશે. હવે મિત્રો જોઈ લે ભાઈ એસસી એસટી ખેડૂતો હોય તો તેમને કેટલી સબસિડી મળવા પાત્ર હશે? તો પચાસ ટકા પ્રમાણે મિનિમમ જોઈએ તો એની સાઇઝ પ્રમાણે, બરાબર. તો બત્રીસ હજારથી પચાસ હજાર સુધી એની સબસિડી તમને લાભ પડવા પાત્ર રહેશે, બરાબર. જનરલ કેટેગરી હશે તો એમને ઓછા એ પ્રમાણે આપવામાં આવશે, બરાબર મિત્રો. તો આની માહિતી અહીંયા આપી છે, તમારે વધુ માહિતી વાંચી લેવા વિનંતી, બરાબર. પ્લાવની અંદર હા મિત્રો એને એક તારીખથી ચાલુ તો પંદર તારીખ સુધી રહેશે. ચલો બીજું છે ભાઈ પશુ સંચાલિત વાવણીઓ. મિત્રો પશુ સંચાલિત વાવણીઓ કેવો હશે તો આ રીતના આવશે, તમે જોઈ શકો છો. તો એની પણ એ સબસિડી મળવાપાત્ર રહેશે મિત્રો. ઓકે મિત્રો, તો એમાં તમને કેવું આપવામાં આવશે મિત્રો? તો દસ હજાર કે આઠ હજાર એ પ્રમાણે, એટલે કે ચાલીસ ટકા પ્રમાણે હોય તો આઠ હજાર ને પચાસ ટકા પ્રમાણે દસ હજાર આપવામાં આવશે સબસિડી, બરાબર. ચલો બીજું છે પાવર ટીલર વિશે તમે જાણો છો મિત્રો. પાવર ટીલરની માહિતી કે એ બી તમને આપી જ ચૂક્યો છું હું. તો એની અંદર બી મિત્રો એ જ પ્રમાણે છે. ઓકે મિત્રો, ચલો પાવર થ્રેસરની માહિતી મિત્રો, એના વિશે થોડી માહિતી લઈ લઈએ. તો પાવર પાવર થ્રેસર વિશે જાણી લઈએ મિત્રો. તો પાવર થ્રેસર તો તમને આ બતાવી ચૂક્યો છું હું. આ રીતના પાવર થ્રેસર આવશે. એના માટે તમારે ઘઉં, જુવાર, બાજરો, મકાઈ કે કોઈ બી તમારે એનું કરવું હોય તો તેના માટે તમે એનો યુઝ કરી શકો, બરાબર મિત્રો. તો એ કેવી રીતના ચાલશે મિત્રો? તો એ ટ્રેક્ટર પાવર ટીલર વીસ એચપી સુધી ના હોય તો મિત્રો તો તેની ચાલીસ ટકા પ્રમાણે તમને પચીસ હજાર, વીસ એચપીથી પાંત્રીસ એચપી સુધીના હોય તો એના તમને ત્રીસ હજાર. એ જ પ્રમાણે એસસી એસટીના ખેડૂતો હોય તો મિત્રો પચાસ ટકા પ્રમાણે તમને હશે તો તમને એની વધુ સહાય આપવામાં આવશે, એટલે કે ચાલીસથી ચાલીસ હજાર સુધી તમને એની સહાય આપવામાં આવશે, બરાબર. એ જ પ્રમાણે જોઈએ તો મિત્રો એ અલગ અલગ ફેકલ્ટી દ્વારા તમે એને લાભ લઈ શકો મિત્રો. આની અંદર બી રાષ્ટ્રીય ઘાસ સુરક્ષા મિશન કઠોળ પાક માટે પણ એ આવે છે મિત્રો. એમાંથી લેવું તો તે બી પ્રમાણે જનરલ કેટેગરી ચાલીસ હજાર પચીસ હજાર, એસસી એસટીના ખેડૂતો હોય તો તેમને પચાસ ટકા પ્રમાણે ત્રીસ હજાર જેવી સબસિડી મળવાપાત્ર રહેશે, બરાબર. ડાયરેક્ટ જો એસસી એસટીના જ ખેડૂતો હોય મિત્રો તો તેની અંદર તમે જોઈ શકો છો એમાં ત્રીસ હજાર બેમાંથી જોઈશો હોય તે પાંત્રીસ એચપી તો ચાલીસ હજાર સુધી પણ તમને એનો લાભ મળશે, બરાબર. એટલે આ રીતના તમને એની સબસિડી આપવામાં આવશે, બરાબર, પાવર થ્રેસરનું, બરાબર મિત્રો. ઓકે, ચાલો મિત્રો ફરીથી તમને પાવર ટીલરની માહિતી આપી દઉં. તો આ પાવર ટીલર તમે જાણો છો મિત્રો મિની ટ્રેક્ટર વિશે, તો એના વિશે તમને કેટલી સબસિડી મળવાપાત્ર છે તે બી તમને જણાવજો મિત્રો. જો તમે આઠ એચપી સુધીના હોય મિત્રો તો તમને એમને ચાલીસ ટકા પ્રમાણે પચાસ હજાર કે ઓછું એ પ્રમાણે આપવામાં આવશે મિત્રો. આઠ એચપીથી વધુ હશે મિત્રો તો તમને એને વધુ સહાય મળવાપાત્ર રહેશે, એ જનરલ કેટેગરી માટે. હા મિત્રો, સિત્તેર હજાર સુધી મળવાપાત્ર રહેશે ચાલીસ ટકા પ્રમાણે, બરાબર. એસસી એસટી ઓબીસીના ખેડૂતો હશે મિત્રો તો પચાસ ટકા પ્રમાણે તમને એને પંચ્યાસી હજાર જેટલા મળવાપાત્ર રહેશે પાવર ટીલરની માહિતી. ઓકે મિત્રો, ચલો હવે બીજી માહિતી લઈ લઈએ આપણે. થ્રેસર વિશે તમને આપી ચૂક્યો છું. હા, હવે છે પોસ્ટ હાર્વેસ્ટ સાધનો, પોસ્ટ હાર્વેસ્ટ સાધનો, બરાબર મિત્રો. હવે એ બધા સાધનો કેવા આવશે મિત્રો, તો એની માહિતી તમારે વધુ માહિતી ગામસક મિત્રોને પૂછી લેવાની. પોસ્ટ હાર્વેસ્ટ સાધનોનો કંઈ આ રીતના બધાનું બનાવવાનું સાધન છે મિત્રો. આ મને પૂરેપૂરી એની માહિતી નથી, પણ હું અંદર એ પ્રમાણે તમને માહિતી આપી દઉં સબસિડી વિશેની નહીં, બરાબર મિત્રો. એ તમારે ગામસક મિત્રોને પૂછી લેવાની. ઓકે મિત્રો, તો પોસ્ટ હાર્વેસ્ટ સાધનોમાં શું છે મિત્રો, તો એની અંદર header, seed cleaner, crumb grader, seed cleaner, decorticator, mini rice mill. હા મિત્રો, રાઈસ મિલ દો. ઓકે મિત્રો, દાળ મિલ, દાળ દાળ બનાવવાનું હોય, મિની પ્લસ, ગ્રીગેટી સેપ્ટર, ડિક્સર્ટ વગેરે સાધનો સહ અરજી કરી શકે. નાના ખેડૂતો, મહિલા, અનુસૂચિત જાતિ, જનજાતિના ખેડૂતોને કુલ પચાસ ટકા પ્રમાણે થી સાઠ ટકા પ્રમાણે સાઠ હજારથી ત્રણ લાખ સુધીની સબસિડી મર્યાદા લાભપાત્ર રહેશે, બરાબર મિત્રો. એટલે એ રીતના આવશે આ પોસ્ટ હાર્વેસ્ટના સાધનોની અંદર, બરાબર, મિની રાઈસ મિલ તરીકે, બરાબર મિત્રો. એ તમે પણ લાભ લઈ શકશો. એની ત્રીસ એકથી અરજી ચાલુ તો પંદર બે સુધી રહેશે. ઓકે મિત્રો, ચલો પોટેટો ડીગરની માહિતી લઈ લે મિત્રો. પોટેટો ડીગર એટલે શું મિત્રો? બટાકા કાઢવાના મશીન મિત્રો. બટાકા જે તમારે ઓન કરે એને કાઢવા માટે જે મશીન હોય એને પોટેટો ડીગર તરીકે ઓળખવામાં આવશે. એની સબસિડી કેટલી રહેશે મિત્રો? તો અનુસૂચિત જાતિ હોય તો મિત્રો પાવર ટ્રેક્ટરથી ચાલતા વીસ એચપી સુધીના હોય તો મિત્રો તમને પચાસ ટકા પ્રમાણે ત્રીસ હજાર સુધી મળશે. વીસ એચપીથી પાંત્રીસ એચપી સુધીના હોય તો પચાસ ટકા પ્રમાણે ચાલીસ ચાલીસ હજાર રૂપિયા મળશે. એ જ રીતના જનરલ કેટેગરી હોય તો એ પ્રમાણે એને ઓછી સહાય આપવામાં આવશે થોડી ઘણી વટ પર. એસસી એસસી એસટીને પચાસ ટકા પ્રમાણે ચાલીસ હજાર ને જનરલ કેટેગરીના હોય તો એને ચાલીસ ટકા પ્રમાણે પાંત્રીસથી ત્રીસ હજાર આપવામાં આવશે, બરાબર મિત્રો. ચાલો હવે જે બ્રશ કટરની માહિતી મિત્રો, જે તમે બ્રશ કટર ચારો કાપવાની વાત કરો છો, ગાય ગાય ભેંસ ગાય ભેંસનું તમે રાખ્યા હોય તો તેના બ્રશ કટરનો યુઝ કરવા માંગતા હોય કે પછી તમારે ધાન્યનું ભાત કાપવો હોય કે કોઈ બી અન્ય, એના માટે આ બ્રશ કટર યુઝ થાય. એની સબસિડી કેવી છે મિત્રો?
જો બ્રશ કટરની મિત્રો પાવર ટીલર સંચાલિત હોય તો વીસ એચપી સુધીના હોય તો કુલ પચાસ ટકામાં ત્રીસ હજાર રહેશે. વીસ એચપીથી ટ્રેક્ટરથી વધુ એટલે પાંત્રીસ એચપીના હોય તો પચાસ ટકા પ્રમાણે ચાલીસ હજાર સુધી સબસિડી રહેશે. એટલે કે મોટા મિત્રો પાવર ટીલરથી ચાલતા એવા બ્રશ કટરની એની અંદર ચર્ચા છે. હા, હાથથી કાપવામાં આવે તે પાછા અલગ, તેની સબસિડી અલગ, તેનો ભાવ અલગ રહેશે, બરાબર મિત્રો. તેની વધુ માહિતી તમારે ગામસક મિત્રોને પૂછી લેવાનું, બરાબર. ચલો, બ્રેસ ટ્રેક્ટર સંચાલિત ઘાસડીના ઘાસડી બનાવવાનું સાધનો મિત્રો. આ જે ટ્રેક્ટરને બધા ઘણા મિત્રો મને વાત કરતા ભાઈ ઘાસડી બનાવવાનું સાધન આવે તો જણાવજો. તો આ રહ્યું એનું ઘાસડી બનાવવાનું સાધનો, બરાબર. એ એ રીતના આવે છે કે તમારા પાછલા ભાગેથી ઘાસડી બનીને બહાર નીકળે છે, આ અંદર જાય છે મિત્રો, ના બહાર નીકળે છે, બરાબર. એ રીતના સિસ્ટમ છે મિત્રો. એની સબસિડીના લાભ વિશે જાણી લઈએ હવે આપણે. ચાલો, એની સબસિડી વિશે થોડી માહિતી લઈ લઈએ મિત્રો હવે આપણે. તો એની અંદર જે વાત છે મિત્રો, ભાઈ એસસી એસટી ખેડૂતો છે તો તેને કેટલું છે અને ઘણું કેટલું તે પણ જાણી લઈએ મિત્રો. સૌપ્રથમ તમને જણાય એસસી એસટીના ખેડૂતો હોય મિત્રો, એના માટે તમારે મહિલા પણ આવી જાય મિત્રો, એને પાંત્રીસ એચપી સુધી નહીં અને પાંત્રીસ એચપીથી વધુ હોય, બરાબર. એનું વજન પ્રમાણે તો પાંત્રીસ એચપી સુધી પચાસ ટકા પ્રમાણે બે લાખ જે ઓછું રાઉન્ડ પ્રમાણે સોળથી પચીસથી વધુ કિલોગ્રામનું હોય મિત્રો, પચાસ ટકા પ્રમાણે સાડા પાંચ લાખ રૂપિયા જેવો લાભ મળશે. રાઉન્ડ એકસો એંસી બસો કિલોગ્રામનું બનાવતો હોય મિત્રો, એની અંદર પચાસ ટકા નવ લાખ જેટલું ઓછું હોય તે એ પ્રમાણે છ લાખ જેટલું છે મિત્રો. એટલે એ પ્રમાણે તમને અલગ અલગ બધી સબસિડીનો લાભ મળવા પાત્ર રહેશે, એની જે કેપેબલ હશે એ પ્રમાણે, બરાબર. અને સામાન્ય ખેડૂતો હશે તો તેને એ પ્રમાણે એની સહાય આપવામાં આવશે જનરલ કેટેગરીને, બરાબર મિત્રો. તમારે વધુ માહિતી ગામસક મિત્રોને પૂછી લેવાની, એ તો હું તમને જાણકારી આપું છું કે ભાઈ આ આ અહીંયા છે તમારી જાહેરાત, તમે લાભ લઈ શકો, બરાબર. ચાલો, માનવ સંચાલિત સાહિત કાપણીનું સાધન. ભાઈ કાપણીનું સાધન માનવ સંચાલિત, હાથથી આપણે ખેડી શકીએ તેવું સાધન એટલે કે માનવ સંચાલિત, બરાબર મિત્રો. એ કેવું છે તો આ પ્રમાણે તમને આપવામાં આવશે, બરાબર મિત્રો. ચલો, એની અંદર શું સબસિડી છે મિત્રો? તો એની અંદર તમને દસ હજાર બેમાંથી જે ઓછું હોય તે ચાલીસ ટકા પ્રમાણે આઠ હજાર અને પચાસ ટકા પ્રમાણે દસ હજારની સબસિડી સહાય આપવામાં આવશે. ઓકે મિત્રો. ચલો, હવે માલવાહક સાધનો મિત્રો. માલવાહક એટલે કે આપણે કિસાન પર એટલે કે છોટા હાથી ટેમ્પો લેવો હોય તમારે, એનાથી મોટા ટેમ્પા લેવા હોય મિત્રો, માલવાહક શાકભાજી ફેરવવા માટે, તો તેની સહાય છે મિત્રો. પાંત્રીસ ટકા પ્રમાણે પંચોતેર હજાર, સામાન્ય અન્ય ખેડૂતો હોય તેને પચીસ ટકા પ્રમાણે પચાસ હજારની સબસિડી સહાય આપવાની રહેશે. ઓકે મિત્રો. ચાલો ભાઈ, રીપર બાઇન્ડર તમામ પ્રકારના રીપર બાઇન્ડર એટલે કેવા મિત્રો સાધનો છે? તમે ભાત કાપવાના મશીનો કહેવાય છે મિત્રો. તમે ભાત કાપી શકો, કંઈ બી કાપી શકો, બરાબર. એ બધા અહીંયા ચિત્રોમાં આપ્યા છે, બરાબર. એ ચારેય પ્રકારના મશીનો, એની સબસિડી સહાય શું છે, એની માહિતી શું છે એ પણ જોઈ લઈએ મિત્રો.
એટલે કે આ આપણે જે ભાત કાપીએ, અન્ય કાપીએ કાપવું હોય મિત્રો એના મશીનો છે. તો અહીંયા સામાન્ય એટલે કે મિત્રો જનરલ કેટેગરી આવી તેને ચાલીસ ટકા પ્રમાણે સાઠ હજાર, બરાબર. પાવર ટીલર સંચાલિત હોય તો વીસ એચપીથી સુધી કે વીસ એચપીથી મોટા હોય તો ચાલીસ ટકા પ્રમાણે ચોવીસ હજાર મિત્રો. ઓકે મિત્રો, એ જ પ્રમાણે જોઈ લઈએ તો એ જ પ્રમાણે બીજી બધી માહિતી આપી જ છે મિત્રો. આપણે મેન મેન માહિતી જોઈ લઈએ, બરાબર. સોરી મિત્રો, ચાલીસ એચપીથી પાંત્રીસ એચપી વધે તો તેને બત્રીસ હજાર મળવાપાત્ર રહેશે. એ રીતના જોઈ લે તો એસસી એસટી ખેડૂતો હોય તો એને કેટલી સહાય મળવાપાત્ર રહેશે? તો એની અંદર પચાસ ટકા પ્રમાણે પંચોતેર હજાર. પાવર ટીલરથી ચાલતા હોય મિત્રો તેને વીસ એચપી સુધી હોય તેથી ચાલતા tractor drop crop keeper branded પચાસ ટકા ત્રીસ હજાર, તો તેને વધુ મળવાપાત્ર રહેશે, બરાબર મિત્રો. ચલો, એની વધુ માહિતી તમારે ગામસેવક મિત્રોને પૂછી લેવી વિનંતી, બરાબર મિત્રો. ચલો, હવે જે reserve bond for for opener એટલે કે આ બી પાવર સંચાલિત સાધનો છે મિની ટ્રેક્ટરથી. તો મિત્રો તમે જોઈ શકો છો એની પણ સબસિડીની માહિતી એ જ પ્રમાણે આવશે ભાઈ. એસસી એસટી ખેડૂતો હોય તો એના માટે થોડી સબસિડી અંદર વધઘટ રહેશે. એની વધુ માહિતી તમારે ગામસેવક મિત્રોને પૂછી લેવાની, બરાબર, રિઝર્વ બોન્ડ ફોર ઓપનરની. ચલો, હવે હવે બીજી માહિતી શું મિત્રો એની અંદર આવે છે ભાઈ? Rotary power tiller self provide power weeder self provide, બરાબર. એ કેવા હશે મિત્રો? તો એની અંદર શું માહિતી છે મિત્રો? તો એની અંદર બી એ છે કે જે પાવર ટીલર આપણે ભાત કપાના મશીનો આવે છે મિત્રો, તમને બતાવે છે ચિત્રની અંદર હાલની અંદર એ જ પ્રમાણેના આવે છે, પણ એના સાધનોની વાત છે એની અંદર, બરાબર. તો એના સાધનો આવે છે તે તો કયા સાધન કેટલાનું પડશે એની બધી માહિતી છે એચપી પ્રમાણે મિત્રો. એસસી એસટી ખેડૂતો હોય તો તેની શું સહાય છે એ તમને માહિતી અમને વધુ માહિતી તમારા ગામસેવક મિત્રોને પૂછી લેવા. ભાઈ વીસ એચપી સુધી હોય તો એના પચાસ ટકામાં વીસ હજાર, વીસ એચપીથી વધારે હોય તો મિત્રો પચાસ ટકા પ્રમાણે અઠ્ઠાવીસ હજારની સબસિડીનો મળવાપાત્ર લાભ રહેશે, બરાબર. જનરલ કેટેગરી હોય તો એને એ પ્રમાણે થોડા ઓછા પૈસા મળશે, વધુ કંઈ ફરક પડશો નહીં, બરાબર. એ બધા સાધનો છે તમે ટ્રેક્ટરમાં યુઝ કરતા હોય તે પ્રમાણેના કયા ભાત કાપણીના. ચાલો, આ રોટાવેટરની માહિતી છે મિત્રો. તો રોટાવેટરની અંદર તમને શું કેટલા એચપીનું છે રોટાવેટર તે પ્રમાણે તમને કેટલી ફૂટનું છે, સાડા પાંચ ફૂટ છ ફૂટનું કેટલું છે એ પ્રમાણે તમને રોટાવેટરની માહિતી આપવામાં આવશે મિત્રો એની અંદર. તો એની અંદર તમારે વીસ એચપીથી પાંત્રીસ એચપી સુધી ના આવે તો મિત્રો શું છે એની માહિતી? તો પાંચ ફૂટ કીધું ને ચાલીસ ટકા ચોત્રીસ હજાર, પાંચ ફૂટથી વધારે પાંત્રીસ એચપી એ સોરી પાંત્રીસ એચપીથી વધારેનો હોય તો તમને એને વધારે સહાય મળશે મિત્રો. એ જ પ્રમાણે અહીંયા એસસી એસટી ખેડૂતો હોય તો મિત્રો એને પણ અલગ રીતના સહાય આપવામાં આવશે મિત્રો, એને વધુ રહેશે. એની અંદર યોજનાઓ અલગ અલગ આવશે મિત્રો. રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા મિશન કઠોળ પાક માટે જનરલ ખેડૂતો માટે ચાલીસ ટકામાં પાંત્રીસ હજાર આઠસો, પાંત્રીસ એચપીથી વધુ છ ફૂટ લાંબા હોય તો આડત્રીસ હજાર સો, સાત ફૂટના હોય તો બેમાંથી જે હશો એ ખાતા દીઠ વધુ નંગ એક એસસી એસટી સીમાંત મહિલા ખેડૂતોના લાભાર્થીને પચાસ ટકા પ્રમાણે ચુમ્માલીસ હજાર આઠસો, સંચાલિત સો ફૂટના હોય તો સુડતાલીસ હજાર, જેવા મોટા એ પ્રમાણે મોટી સહાય તમને એની અંદર મળશે. ચાલો મિત્રો, હવે લેન્ડ લેવલની વાત છે. લેન્ડ લેવલ, તમારે લેન્ડ લેવલ કરવું હોય મિત્રો તો તેની આ સાધન છે. તો એની અંદર કેટલી સબસિડી તમને મળવાપાત્ર હશે? તો સામાન્ય વર્ગના ખેડૂતો એટલે જનરલ કેટેગરી મિત્રો, પાવર ટીલરથી ચાલતા હોય તો એ પ્રમાણે ચાલીસ ટકા પ્રમાણે સોળ હજાર, પાંત્રીસ એચપીથી વધુ હોય તો પચીસ હજાર, એસસી એસટી ખેડૂતો એ મિત્રો તો પચાસ ટકા પ્રમાણે વીસ હજાર, પાંત્રીસ એચપીથી વધુ હોય તો તેમને ત્રીસ હજાર એનું સહાય મળવાપાત્ર રહેશે. ઓકે મિત્રો, ચાલો બીજા માહિતી લઈ લઈએ. ચાલો મિત્રો, બાકીના સાધનોની માહિતી લઈ લઈએ. તો આવું શું કયું સાધન છે મિત્રો? વ્હીલ હોગ આંતર ખેડૂતનું સાધન ભાઈ મિત્રો, બરાબર. સાયકલ પ્રકારના પૈંડા આવે છે મિત્રો, તમે એને શેરડીની અંદર, શાકભાજીની અંદર કે ઘણા બધાની અંદર સારી રીતે ખેડાણ કરી શકો જાતે પણ. જે નાનલા પાવર ટીલર આવે છે, મિની ટ્રેક્ટર આવે છે, એને બી મારે કીધું મિત્રો તમે નાનલી જમીનની અંદર જરૂર ઓછી પડવાની છે આ સાધનો તમે વસાવી લેશો તો, બરાબર. આ રીતના સાધન આવશે, તમે જોઈ શકો મિત્રો. ચલો એની અરજીની માહિતી શું છે એને લઈ લઈએ મિત્રો. આ મફત માનવ સંચાલિત સાધન માટેના સિદ્ધાંત ખેડૂતો માટે પચાસ ટકા અથવા રૂપિયા બારસો બેમાંથી જોશો તે ખેડૂતો માટે કુલ ચાલીસ ટકા અથવા હજાર રૂપિયા સહાય આપવાની રહેશે મિત્રો. એની લાસ્ટ ડેટ છે પંદર બે છે, બરાબર મિત્રો. આ હતું માનવ સંચાલિત સાધન આંતરખેડૂત માટે. બીજું વાવણી ઓટોમેટિક ટીલ તમામ પ્રકારના મિત્રો. મિત્રો આ વાવણીનું સાધન છે મિત્રો, ઓટોમેટિક એટલે કે ટ્રેક્ટરથી ચાલે, મિની ટ્રેક્ટરથી ચાલે, એ પ્રમાણે તમને એની અંદર સહાય આપવામાં આવશે. તો તમે જોઈ શકો છો મિત્રો એની અંદર કેટલી સબસિડીનો લાભ મળવાનો છે એ પણ તમને હું માહિતી આપી દઉં, બરાબર મિત્રો. એમાં સામાન્ય ખેડૂતો જનરલ કેટેગરીના મિત્રો તેને શું મળવાનું? જો સામાન્ય એટલે જનરલ તેને વીસ એચપી હોય તો ચાલીસ ટકા પ્રમાણે બાર હજાર, વીસથી વધુ હોય પાંત્રીસ એચપીના હોય તો ચાલીસ ટકા પ્રમાણે સોળ હજાર, પાંત્રીસથી વધુ હોય તો મિત્રો એની સાઇઝ પ્રમાણે, બરાબર, તો ચાલીસ સત્તર હજાર, પાંત્રીસથી વધુ હોય જીરો લીલ કમ ફોર્ટી સ્ટીલ અગિયાર ટાઇન્સના ચાલીસ પ્રમાણે ઓગણીસ, એટલે એની સાઇઝ પ્રમાણે સહાય આપવામાં આવશે. એ જ રીતે એસસી એસટી ઓબીસી હોય, એસસી એસટીના મહિલા કે પુરુષ જાતિને પચાસ ટકા પ્રમાણે પંદર હજાર, બરાબર. મિનિમમ એને એસસી એસટીને સાધન હોય તો તેમને પચાસ ટકા પ્રમાણે અઠ્ઠાવીસ હજાર સહાય આપવામાં આવશે. ઓકે મિત્રો, ચાલો હવે વિનોવિંગ ફેન એટલે કે ભાત વાવલાનો પંખો મિત્રો, જો તમારે એનો લાભ લેવો હોય ભાત વાવલાનો પંખાનો તો એ પણ સ્કીમ ચાલુ છે મિત્રો, આ તમે જોઈ શકો મિત્રો. તો એની અંદર શું સબસિડી સહાય છે મિત્રો? તો ભાત વાવલાનો પંખો એટલે શું મિત્રો? તો ભાઈ અનુસૂચિત જાતિના ખેડૂતો એ ટ્રેક્ટરથી ચલાવતા હોય, પાવર ટીલરથી ચલાવતા હોય વીસ એચપી સુધીના હોય કે મિત્રો બે એચપીની મોટર હોય, ત્રણ એચપીની, પાંચ એચપીની મોટર હોય તે પ્રમાણે છે એને ત્રીસ હજાર જેટલી સબસિડી મળવાપાત્ર છે. એ રીતના સામાન્ય એટલે જનરલ કેટેગરીના હોય તો મિત્રો તેને ચાલીસ ટકા પ્રમાણે પચીસ હજાર મળવાપાત્ર રહેશે. ઓકે મિત્રો, ચાલો સબ સોઇલર એટલે મિત્રો સબ સોઇલરની માહિતી અહીંયા આપવામાં આવે છે મિત્રો. તો સબ સોઇલર એટલે કે સામાન્ય ખેડૂતોને એમાં પાંત્રીસ એચપી સુધીનો હોય તો ચાલીસ ટકામાં પિસ્તાલીસ હજાર, અનુસૂચિત જાતિના હોય કે એસટીના તો પચાસ ટકામાં પંચાવન હજાર. સબ સોલરની માહિતી મિત્રો તમારે ગામસેવક મિત્ર પર બધું મેળવી લેવા વિનંતી. શું છે શેઠર મોબાઈલ શેઠર મિત્રો, એ શું માહિતી છે? તો મિત્રો શેઠર મોબાઈલ શેઠર એટલે ઓલપરપોઝ ક્રોસ કુજના ખર્ચ ટકા જે ટકા પ્રમાણે મિત્રો ચાલીસ પચાસ ટકા પ્રમાણે તમને એની સબસિડી આપવામાં આવશે. વધુ માહિતી તમારે ગામસેવક મિત્રોને પૂછી લેવાની. ચાલો હવે જો હેરો, તમામ પ્રકારના હેરો મિત્રો, તમામ પ્રકારના હેરોની અંદર શું ચિત્રની માહિતી એ તમને જણાવી દઉં. આ તમે જોઈ શકો છો મિત્રો, આ ડિસ્ક હેરોની વાત છે, એની અંદર બ્લેડ હેરો, ચલો રોટરી ડિસ્ક હેરો ને રોટરી પાવર હીરો, આટલા હીરોની સહાય તમારે લેવી હોય તમામ પ્રકારના મિત્રો તો એની સબસિડીની સહાયની વિગત અહીંયા આપી છે, બરાબર. તો એના અલગ અલગ પ્રમાણે મિત્રો તમે જોઈ શકો છો. અનુસૂચિત જાતિના ખેડૂતો પચાસ ટકા પ્રમાણે ચુમ્માલીસ હજાર અને તે બરાબર ને એ જ પ્રમાણે જોઈએ તો ભાઈ ઓછામાં ઓછું ચાલીસ ટકા પ્રમાણે પાંત્રીસ હજારની સહાય આપવામાં આવશે, બરાબર મિત્રો. હવે એ બધા જ સાધનોની સહાય તમને કઈ રીતના મેળવી તો અહીંયા એની પણ માહિતી આપી છે. ભાઈ તમારે આ રીતના ખરીદો તો તમને એની આટલી સહાય છે, આ હીરોની આટલી સહાય છે હીરોનો, બરાબર, આ હીરોને આટલી સહાય છે, એ બધી માહિતી આપી છે. વધુ માહિતી તમારે ગામસેવક મિત્રોને પૂછીને માહિતી મેળવી લે મિત્રો, બરાબર. આ તો તમને જાણકારી આપી છે કે ભાઈ આટલી યોજનાઓ ચાલુ છે, આ ક્રમ નંબર છે એનો, બરાબર મિત્રો. એ પ્રમાણે હું તમને એની માહિતી આપી ચૂક્યો છું, બરાબર છે મિત્રો. તો આજના વિડીયોની અંદર મારે એટલી જ માહિતી તમારે આપવી છે કે ભાઈ આઈ ખેડૂત પોર્ટલ પર ખેતીવાડી યોજનાની આટલી બધી વિગતો તેત્રીસ જેટલી સહ ઘટકોની યોજના ચાલુ થઈ ગઈ છે. તમારે હવે શું કરવાનું મિત્રો, તમારે એનો લાભ લેવો હોય તો તમારે સાત બાર આઠનો ઉતારો, જાતિનો દાખલો જે ખેડૂત મિત્રોને લાગતો એમણે આપવાનો રહેશે, આધાર કાર્ડ આપવાનો રહેશે મિત્રો, ને એક તો બેંકની પાસબુક, આટલા ડોક્યુમેન્ટ અને મોબાઈલ નંબર, બરાબર મિત્રો. તો આટલા ડોક્યુમેન્ટ આપીને તમે ઓનલાઈન અરજી કરી અને એ અરજી તમારે ગામસેવક મિત્રોને પહોંચાડવાની રહેશે, બરાબર મિત્રો. તો આજના વિડીયોની બસ એટલી જ મારી માહિતી આપવાનો હેતુ હતો કે આઈ ખેડૂત પર જે યોજનાઓ ચાલુ થઈ ગઈ છે એનો તમે લાભ લો અને સારી ખેતી કરો, બરાબર મિત્રો. ચાલો નેક્સ્ટ વિડીયોમાં પાછો મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી મારા વીડિયો જોતા રહેજો. Thank you. તમારા આભાર.